હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના મિક્સ લોટમાંથી બનતા ખૂબ જ ટેસ્ટી મુઠીયા, જે ટ્રેડિશનલ રીતે બને છે એવી જ રીતે આજે આપણે બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક દૂધીને ખમણી અને એમાંથી આપણે બધું જ પાણી નિતારી લઈશું. પાણી હશે તો તમારે લોટનું પ્રમાણ છે એ વધારે રાખવું પડશે. તો જુઓ, હવે આપણે દૂધીમાંથી બધું જ પાણી છે એ નિતારી લીધેલું છે. તો હવે એમાં આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા એક મોટી ડુંગળી, જેને મેં ઝીણી કટ કરી અને લીધેલી છે, એ આપણે એડ કરી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો. અને હવે મેં અહીંયા આદુ, મરચાં અને લસણને વાટીને લીધેલા છે. મેં અહીંયા થોડું લીલું લસણ પણ નાખેલું છે. હવે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચીથી પણ ઓછી એટલી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને અડધી ચમચી મેં અહીંયા ચાટ મસાલો એડ કરેલો છે અને એક ચમચી આપણે અહીંયા ગરમ મસાલો એડ કરી દઈશું. અને હવે લોટ જોઈએ તો મેં અહીંયા ઘઉંનો આપણે જે ભાખરીમાં વાપરીએ છીએ એ જ લોટ લીધેલો છે. એક નાની વાટકી જેટલો લોટ લીધેલો છે અને બે ચમચી જેટલો મેં અહીંયા રવો લીધેલો છે. અને હવે બે ચમચી આપણે ચણાનો લોટ નાખીશું અને બે ચમચી જ આપણે અહીંયા બાજરાનો લોટ એડ કરીશું. તમે અહીંયા જુવારનો લોટ પણ એડ કરી શકો છો. અને હવે સ્વાદ પ્રમાણે નિમક અને બે ચપટી જેટલા આપણે ખાવાના સોડા એડ કરી દઈશું. અને આપણે જે ખારો નાખ્યો છે એના ઉપર જ મેં એક લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અને હાથેથી બરાબર બધું મિક્સ કરી દઈશું. તો જુઓ, આ પ્રકારનું આપણું બેટર બની ગયું છે. તો હવે હું કોથમીર આગળ ભૂલી ગઈ હતી, એટલે આપણે હવે અત્યારે કોથમીર નાખી દઈશું. અને જે વાસણમાં આપણે muthiya બાફવાના છે એ પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. હવે આપણે તેલવાળો હાથ કરીશું અને આ કોથમીરને પણ આપણે લોટ સાથે બરાબર મિક્સ કરી દઈશું અને એમાંથી થોડું પોર્શન લઈ અને આપણે muthiya વાળી લેવાના છે. તો આવી રીતે આપણે લાંબા અને થોડા પાતળા, બધા જાડા હશે તો ચડવામાં વાર લાગશે, એટલે હવે આપણે muthiya વાળી અને જે પ્લેટમાં આપણે તેલ લગાવ્યું છે એ પ્લેટમાં રાખી દઈશું. પણ જો તમને એવું લાગે કે તમારે આમાં લોટની જરૂર છે અને મુઠિયાનો પેલું બેટર છે એ હાથમાં ચીપકે છે, તો હવે એમાં આપણે લોટ નહીં મિક્સ કરીએ, પણ આવી રીતે સાઈડમાં થોડો લોટ રાખી અને લોટવાળો હાથ કરી અને તમે આવી રીતે કરશો એટલે થઈ જશે. પણ જો તમે વધારે લોટ નાખશો તો તમારે લોટનો ટેસ્ટ આવશે, દૂધીનો બિલકુલ ટેસ્ટ નહીં આવે. તો આવી રીતે ઇઝીલી આપણે muthiya વાળી શકશું. અને હવે એને આપણે ઢોકળીયામાં મૂકી અને પંદરથી વીસ મિનિટ માટે આપણે બાફી લેવાના છે. અને જુઓ, હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણા muthiya પણ બફાઈ ગયા છે અને જુઓ કેટલા ફૂલી પણ સરસ ગયા છે. તો હવે એમાં આપણે ચપ્પુ નાખી અને જોઈ લેશું કે આપણા muthiya કાચા નથી ને. તો જુઓ, ચપ્પુ છે એકદમ ક્લિયર નીકળ્યું છે, એનો મતલબ કે આપણા muthiya છે એ બરાબર બફાઈ ગયા છે.
તો હવે એને બહાર કાઢી થોડા ઠંડા થવા દેશું અને એને આપણે કટ કરી લેવાના છે. અને હવે એના વઘાર માટે આપણે એક લોયામાં તેલ ગરમ કરવા મૂકીશું. તો મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે રાઈ નાખીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. અડધી નાની ચમચી હિંગ નાખીશું અને મેં અહીંયા એક મોટી ચમચી સફેદ તલ લીધેલા છે. તલથી આ મુઠિયાનો ખાતી વખતે જે ક્રન્ચીનેસ આવશે ને એ ખૂબ જ સારો લાગશે. અને હવે આપણે કટ કરીને રાખેલા મુઠિયા બધા એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ઉપર આપણી કોથમીર પણ એડ કરી દઈશું. તો લો, ખૂબ જ ટેસ્ટી અને ટ્રેડિશનલ રીતે બનતા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, I hope કે આ રેસીપી તમને પસંદ આવી હશે. તો જો આખો વિડીયો જોયા પછી તમને એવું લાગે કે તમને પસંદ આવી છે તો એને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.